તો ખેડૂત મિત્રો, આજે અમે બ્લોક નંબર 2માં મગફળીમાં હાથી હાંકવાની કામગીરી કરી રહ્યા છીએ. તો આગળ આવીને હાથી પણ બતાવશું. હાથીમાં અમે થોડીક અલગ સિસ્ટમ કરી છે, જેનાથી ત્રણ સાહના ગાળા લેવાતા જાય એ રીતનું હાથી ફિટ કર્યું છે. અને આગળ આવીને હાથી પણ બતાવશું અને કઈ રીતનું હાથી છે, કેવી રીતે હાલે એ પણ બતાવશું. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. અને આ મગફળી છે ગિરનાર 4 બ્લોક નંબર 2માં વાવેલ. તો આવી રીતનું હાથી હાલે છે અને આગળ આવીને હાથી પણ બતાવશું. અને આ અમારી મગફળી આજે 1 મહિનો અને 1 દિવસની થઈ છે. જેમ કે અમે આ 30 જૂનના દિવસે વાવેલ છે અને આજે 1 ઓગસ્ટ તારીખ છે, એટલે 1 મહિનો થઈ ગયો છે આ મગફળીનો. તો હાથી હાંકવાની કામગીરી કરી રહ્યા છીએ, તો હાથીની માહિતી આપશું અને હાથી પણ બતાવશું. નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti Farming & Agriculture ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું રાજેશભાઈ. તો ખેડૂત મિત્રો, આજે અમે બ્લોક નંબર 2ની અંદર મગફળીમાં હાથી હાંકવાની કામગીરી કરી રહ્યા છીએ. તો હાથી થોડુંક અનોખું અમે આ વર્ષે કર્યું છે કે ત્રણેય શાહના ગાળા લેતું જાય અને 4 બલુરિયા ચડાવ્યા છે. જેમ કે આપણે બલુરિયા કહીએ કે ઈંગલિયા કહીએ, ઈંગલિયા 4 ચડાવ્યા છે અને ત્રણ શાહના ગાળા લેતું જાય. જેમ કે પહેલાં અમે 2 બલુરિયાથી હાંકતા તો એક શાહનો જ ગાળો લેવાતો અને બીજા શાહનો ગાળો બાકી રહે એ બીજી વખત હાંકવું પડે ત્યારે એ લેવાય. આ વખતે હવે આ હાથી કરવાથી ત્રણ શાહના ગાળા લેવાતા જાય અને પાછા વળીને આવી એટલે બીજા ત્રણ શાહના ગાળા લેવાય, એટલે હાથી આપણું ઝડપથી હાલી જાય અને ટ્રેક્ટરને જમીનની અંદર ઓછું હાંકવું પડે, એટલે કે ટોર પણ ઓછો બેસે. જેમ કે એક જ વાર હાંકવી તો એક વારનો ટોર બેસે અને બીજી વખત હાંકવી તો બીજી વખતનો બેસે. હાથી તો આપણે બે વખત હાંકવી ત્યારે જ આપણે બંને શાહના ગાળા લેવાય. તો આપણે એક જ વાર હાંકવામાં બધાય શાહના ગાળા લેવાઈ જાય શાહમાં, એટલે કે નીંદવામાં પણ સારું રહે અને શાહની બાજુમાં સરખી જગ્યામાં હાથી પણ હાલી જાય. એના માટે આવી રીતનું હાથી બનાવ્યું છે. તો હવે હાથી તમને બતાવશું.
તો મિત્રો, આવી રીતનું હાથી છે અને આ જે શેડે જે બલુરિયું ચડાવ્યું છે અમે ઈંગલિયું, કારણ કે આને ઈંગલિયા એટલા માટે કહેવાય છે કે આમાં સીધી રાંપ આવે છે અને ઉપર ઈંગલનું બટકું લગાડેલું હોય એટલે લોઢિયામાં આગા પાછું ન થાય અને સીધું રહી જાય, એટલા માટે આને ઈંગલિયા કહે છે. અને ઘણા બલુરિયા કહે, પણ આને ખરેખર આને બલુરિયા ન કહેવાય. આને બલુરિયા કેને કહેવાય કે ભાઈ અહીંથી રાંપ આમ ત્રાહી હોય, આમ ત્રાહી હોય, બલૂન ટાઈપનું હોય, એને ઘણા મોર પગાઈ કહે છે અને બલુરિયા પણ કહે છે અને આને પણ બલુરિયા કહે, પણ આ ખરેખર ઈંગલિયા કહેવાય. તો આ જે છે ઈંગલિયું, આ છે 12 ઇંચનું. 12 ઇંચનું એટલા માટે કે ભાઈ આ આપણે અમે આમાં 26ની જાળીએ મગફળી વાવેલી છે, એટલે આ સાહેથી બીજા સાહ સુધી સાહની સેન્ટર 26 ઇંચનું છે, એટલે એના પાટલાની અંદર આપણે ગાળો મૂકી અને હાંકવાનું હોય છે. સાહની બાજુમાં સહેજ આપણે 3થી 4 આંગળ કે અથવા 2 ઇંચ કે 3 ઇંચ જગ્યા મૂકી અને હાથી હાલવું જોઈએ. એટલા માટે અંદરનો ગાળો આપણે રાંપનો હોળનો થતો હોય છે. તો હોળની જો આપણે રાંપ રાખવી તો અમુક જગ્યાએ સા આગા પાછો થયેલો હોય, કોઈ વાવણી વાવવામાં કે એમ હોય, ત્યારે એ જગ્યાએ રાંપ આમ સાહની બાજુમાં જ કમ્પ્લીટ આવી રીતનું નજીકમાં હાથી ન હાલે, એટલે જગ્યા થોડીક પડી રહે તો આપણે લીંદવામાં થોડુંક વધારે લીંદવું પડે અને લીંદતાય વાર લાગે. તો આવી જ રીતનું હાથીમાં જો સાહની બાજુમાં જ નજીક લગી જો રાંપ હાલી જાય તો આપણે લીંદવામાં પણ સરળતા રહે અને લીંદવું ઓછું પડે. એટલા માટે આવી રીતની રાંપું. અને આ બાજુનું વચ્ચેનું જે બે પાટલામાં હાલ્યા જાય બે બલુરિયા, એ 18ની રાંપું છે. જોકે હોળની રાખવી તો પણ હાલે, પણ હોળની રાખવી તો આ જે સાહ છે આ સાહમાં માંડવીની નજીક લગી હાથી ન હાલે, આટલું સેટું હાલે. એટલે આ પટો જે પડ્યો રે આવડો, આ એ પટામાં આપણે લીંદવું પડે. તો મિત્રો, સામેના સાહની બાજુમાં પણ જગ્યા બિલકુલ નથી રહેતી અને સામેના બાજુના સાહમાં જેમ કે આમાં પણ હાવ નજીકમાં જ લેવાઈ જાય છે આવી રીતનું. એટલે જેમ કે આપણે લીંદવું હોય ત્યારે ટાઈમ ઓછો લાગે અને સાહની બાજુમાં ખડ ન હોય તો આપણે ઝડપથી લીંદી શકવી. તો આ વચ્ચેનું બલુરિયું 18 ઇંચનું છે. જેમ કે 26ની જાળી આપણે મગફળી વાવેલી હોય એ પાટલામાં, જેમ કે આ એક સાથી બીજા સાહ લગીમાં જે વચ્ચે જગ્યા રહે એમાં અમે અમારી ભાષામાં આને પાટલી કહેવી, પાટલું.
તો એ કમ્પ્લીટ હામી જાય છે 18ની રાપ. અને આ બાજુમાં 12 ઇંચનું એટલા માટે છે કે આ બાજુમાં જે આ પાટલું છે તે ત્રણ સા લેવાતા આવે એની સાઈડનું પાટલું થાય, અને આ જે સા છે બીજા ત્રણ એ લેવાતા આવે ત્યારે પણ આ સાઈડનું પાટલું થાય. એટલે આ સાહની અંદર ગાળો કમ્પ્લીટ બે બાજુ લેવાઈ જાય, બાજુના સાહનો ગાળો પણ બે બાજુ લેવાઈ જાય. તો આ પાટલાની અંદર બે વખત બલુરિયો હાલે, બે વખત ઈંગલીઓ હાલે. તો બે વખત ઈંગલીઓ હાલે એટલે આ જે સાઈડ છે એ સાઈડ લેવાઈ જાય ને ઓલી વખતે જ્યારે આમાં પાછું આ સાહમાં હાલ્યું આવે ત્યારે આ સાઈડમાં હાલી જાય. એટલે આ પાટલાની અંદર બે વખત હાલે એટલે આ 12 ઇંચનું બલુરિયું કમ્પ્લીટ આખા પાટલામાં હાલી જાય છે. અને નાનું એટલા માટે રાખ્યું છે કે જેમ હાથીની રાપુની સાઈઝ નાની હોય એમ હાથી પડે પણ સારું, અને આમાં મોટા બલુરિયાની જરૂર નથી એટલે નાનું રાખ્યું છે એટલે હાથી પડે સારું. તો ચારે ચાર બલુરિયા બતાવી દઈશું પાછળ જઈને. આવી રીતના ફિટિંગ છે. આ વચ્ચેનું બલુરિયું આવ્યું 18 ઇંચનું, જેમ કે એમાં 18 ઇંચની રાપ છે, અને એની બાજુનું જ વચ્ચેનું એ પણ 18 ઇંચની જ રાપ છે. એટલે કે વચલો સાહ જે આપણે ટ્રેક્ટરમાં વચ્ચે સાહ રહે એનો ગાળો આ 18 ઇંચની રાપું છે અને આખા પાટલામાં એક જ વખતમાં કમ્પ્લીટ થઈ જાય. અને એની બાજુનો સાહ પાછો એનો ગાળો લેવાય ત્યારે પાછું એની બાજુમાં આ છે 12 ઇંચનું બલુરિયું. જેમ કે સાઈડના પાટલામાં તો બે વખત હાલે એટલે 12 ઇંચનું પણ કમ્પ્લીટ હાલી જાય આવી રીતનું. તો હવે હાંકીને બતાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો આ રીતનું હાથી છે અને ત્રણેય સાહના ગાળા લેવાતા જાય. અને આમાં સરળતા એ રહેશે કે ભાઈ ઘણા મિત્રો ઘોડા હાથીથી ત્રણ સાહના ગાળા લેતા હોય, પણ એમાં બે ઘોડા હાથી હોય અને બે વ્યક્તિ પાછળ રહેવું પડે, અને વચલો જે સાહ છે એ ટ્રેક્ટર પાછળ હાથી જોડાવેલું હોય એ લેતું જાય અને બાજુના સાહના ગાળા ઘોડા હાથી લેતા જતા હોય. એટલે ઘોડા હાથી પાછળ બે લગાડે એટલે બે વ્યક્તિની જરૂર પડે, પણ આમાં આપણે એક પણ વ્યક્તિની જરૂર નથી પડતી. ખાલી એક ડ્રાઈવર ટ્રેક્ટર હાંકવાવાળો હોય એટલે કમ્પ્લીટ હાથી હાલે છે. તો એ હાથી હાંકીને બતાવશું. તો મિત્રો આવી રીતનું હાથી હાલે છે અને આ તમે જોઈ રહ્યા છો ત્રણ સાહના ગાળા કમ્પ્લીટ લેવાતા જાય છે. અને વચ્ચે બે રાપું છે એ 18ની છે અને સાઈડમાં બે બાજુ 12ની છે. એટલે કે શાહનો ગાળો બે બાજુનો લેવાતો જાય ત્રણેય શાહમાં આવી રીતની રાપ હાલે છે. બે બાજુ આવી રીતની શાહને નજીકમાં જ લેવાય જાય. અને આ જે 12નું બલુરિયું છે એ પણ એક સાઈડ શાહની બાજુમાં હાલ્યું છે.
આવી રીતનું સાહની બાજુમાં હાલ્યું જાય અને એ ગાળો પણ લેવાતો જાય અને પાછું વળીને આવે ત્યારે બાજુના સાહમાં એ રીતનું એનું એ જ બહારનું બલુટિયું આવી રીતનું હાલી જાય છે અને સાહનો ગાળો કમ્પ્લીટ લેવાઈ જાય. તો આવી રીતનું સરળતાથી હાથી હાલે છે અને કોઈ જાતનો કાંઈ પ્રોબ્લેમ નથી પડતો અને પાછળ પણ એકેય વ્યક્તિને રહેવું નથી પડતું. જેમ કે આવી રીતના સાહના ગાળા લઈને આપણે જે ડબલ હાથી કરીને ઘોડા હાંકતા હોય ત્યારે આપણે ત્રણ સાહના ગાળા લઈ શકીએ, પણ આ હાથીની અંદર એક જ વ્યક્તિ ડ્રાઈવર ટ્રેક્ટર હાંકે એટલે ત્રણ સાહના ગાળામાં હાથી કમ્પ્લીટ હાલ્યું જાય છે. તો આવી રીતનું સરળતાથી હાથી હાંકવાની મજા આવે છે આમાં. તો મિત્રો આવી રીતનું હાલે છે હાથી અને ત્રણેય સાહના ગાળા કમ્પ્લીટ લેવાઈ જાય એટલે હાથી હાંકવામાં પણ સરળતા રહેશે અને હાથી ઝડપથી હાલી જાય. એટલા માટે આવી રીતના ચાર ઇંગલિયા હાથીમાં ફિટ કર્યા છે અને આવી રીતનું સરળ હાથી હાલે છે અને બીજા માણસોની પણ જરૂર ન પડે અને ડ્રાઈવર એક હોય એટલે કમ્પ્લીટ હાલી જાય. પણ આમાં થોડુંક ડ્રાઈવરને ધ્યાન આપવું પડે હાંકવામાં કે આ ટ્રેક્ટર ક્યાંય આડાવળું થવું ન જોઈએ, નહીંતર પાછા ગાળા સરખા લેવાય નહીં અને સાહની બાજુમાં મૂળમાં પણ રાપ જાય તો મૂળે વધારે તૂટે. એના માટે ટ્રેક્ટર વ્યવસ્થિત હાંકવું પડે સીધું. અને અમે તો કાયમી હાંકતા હોય એટલે જે કાયમી હાંકતા હોય ડ્રાઈવરને ટેવ જ પડી ગઈ હોય કે ભાઈ આવી રીતનું સીધું હાંક્યું એટલે સરખું જ હાલે. પણ થોડુંક ધ્યાન આપવું પડે, આમ આડાવળું જોઈને ટ્રેક્ટર ફગે તો પાછું અમુક જગ્યાએ છોડવાય નીકળી જાય, કારણ કે ઇંગલિયા છે અને ગાળો એમ આની અંદર 6 ઇંચનો રાખેલો છે એટલે ગાળો પણ હાંકડો છે અને લીંદવાની જગ્યા પડી ન રહે અને ઓછા સમયમાં લીંદાઈ જાય એટલા માટે આવું હાથી અમે હાંકવી છીએ. અને અમુક મિત્રોની કોમેન્ટ એવી આવશે કે ભાઈ ઇંગલિયા નહીં અને બેલી હકાય. જેમ કે બેલી હકાય પણ વધુ ખડ થતું હોય એમાં બેલી હકાય અને અમારે આમાં ખડ ઓછું થાય છે એટલે અમારે બેલીની જરૂર નથી. અને બેલી હાંકવાથી હું પ્રોબ્લેમ પડે અને હું ફાયદા થાય એ તમને બતાવી દઈ. તો ફાયદો તો એ જ છે કે ભાઈ વધુ ખડ ઉગતું હોય છે જમીનની અંદર એમાં બેલી હાંકો તો સાહની બાજુમાં દાઢવાણથી સાહની બાજુમાં થોડીક ધૂળ આમ નાખતું જાય થળિયામાં તો ખડનો ઉગાવો દટાઈ જાય. પણ અમારે આમાં ખડ નથી એટલે કાંઈ બેલીની જરૂર નથી, એટલે અમે ઈંગલિયા હાંકી રહ્યા છીએ. પણ ખરેખર મગફળીમાં જ્યારે ફ્લાવરિંગ સમયે કે ફૂટ થતી હોય થડમાં ત્યારે આપણે બેલી જો હાંકવી અને બાજુમાં ધૂળ ચડાવી થળિયામાં તો અમુક ફૂટ છે થળીએ થયેલી ફ્લાવરિંગની એ દટાય તો પાછો એનો વિકાસ ન થાય અને એમાં હુયા પણ ઓછા ફૂટે, કારણ કે જે ફૂટનું જે હુયાનું નાગરું ફૂટ્યું હોય એ દટાઈ જાય તો એનો પાછો વિકાસ બંધ થઈ જાય અને પાછું બીજું ફૂટે ત્યારે હુયા ઉતરે.
તો ખરેખર જો આપણે થડની અંદર જો થળિયું ન દાટવી ફ્લાવરિંગ સમયે તો વધારે ફાલમાં સારું રહેશે. તો આમાં પણ અમારે એવા નાગરા કુયાના ફૂટી રહ્યા છે અને ફ્લાવરિંગ ચાલુ છે, તો એ તમને વિડીયોમાં બતાવી. તો મિત્રો, આવી રીતનું જે આ ઇંગલિયાની રાપ હાલે અને આપણે જો બેલી હાંકવી તો અહીંયા દાઢો હાલે અને દાઢો અહીંયા છે લીટો થાય અને આ જે ધૂળ છે તે આમ થડને બાજુમાં ચડાવે, જેનાથી જે આ ફ્લાવરિંગની ફૂટ હોય એ થોડીક દટાય. તો આવી જ રીતની જે આ ફ્લાવરિંગની આ ફૂટ હોય એ દટાઈ જાય તો આ કોટાને ફૂલય ન આવે અને હુયો ફૂટવામાં વાર લાગે, ત્યાર પછી બીજી ફૂટ થાય ત્યારે હુયો ઉતરે. તો ફ્લાવરિંગ સમયસર એક ધારું થાય એના માટે અમે આ આવી રીતના ઈંગલી આંકી રહ્યા છીએ. અને જે મેં વાત કરી કે ભાઈ હુયાનું નાગરું એ બતાવી, પણ આ છોડમાં આપણને જોવા નથી મળ્યું ફૂટેલું, કારણ કે હજી શરૂઆત જ છે. તો આપણે બીજા છોડમાં જઈ લઈશું. આમાં છે, આ છે હુયો અને આ જે છે આ નાગરું છે હુયાનું અને આ બાજુમાં ફૂલ છે. તો પહેલાં ફૂલ આવે, ત્યાર પછી આવું નાગરું ફૂટે અને એ જ નાગરાની ગાંઠેથી જે તમે આ જોઈ રહ્યા છો આ બાજુમાં હુયો છે. તો આવી રીતનું ફ્લાવરિંગ ચાલુ છે અને આ જે બાજુમાં નાગરું ફૂટ્યું છે એને જો આપણે અત્યારથી દાટી દઈએ હુયો ફૂટ્યા પહેલાં, તો દટાઈ ગયા પછી એમાં એને હવા અને સૂર્યપ્રકાશ ન મળે એટલે એમાં હુયો નથી ફૂટતો અને બાજુમાંથી બીજી ગાંઠેથી ફૂટે, એટલે કે હુયા બેસવામાં પણ થોડોક સમય લાગે. આ પણ આખે આખું નાગરું જ છે, તમે જુઓ અહીંથી આ ફૂલ આજે એનું નાગરું છે અને નીચે અહીંથી નહીં પણ હુયો ફૂટશે અને અહીંયા ફૂટી ગયેલો છે. તો આવી રીતનું ફ્લાવરિંગ છે મગફળીમાં અને ખડ નથી એટલે ઈંગલિયા હાલી શકે, આપણે કોઈ બેલી આંકવાની જરૂર નથી રહેતી. અને આ મગફળી અમારી એક ગિરનાર ચાર મગફળી છે, 26ની જાળીએ વાવેલ અને આજે એક મહિનો કમ્પ્લીટ થઈ ગયો છે. આજે પહેલી તારીખ છે, 1 ઓગસ્ટ, અને અમે જે આ વાવેલી છે 30 જૂનના દિવસે બ્લોક નંબર 2માં, અને ગઈકાલે આપણે 30 જુલાઈએ આનો એક મહિનો પૂરો થયો વાવી એના દિવસો, અને આજે પહેલી તારીખ છે 1 ઓગસ્ટ. તો આવી રીતનું ફ્લાવરિંગ છે મગફળીમાં, આવી રીતના ફૂલ પણ આવી રહ્યા છે અને પૂયા ફૂટવાની શરૂઆત ગણાય, જેમ કે આવી રીતના નાગરા ફૂટી રહ્યા છે છોડના થળિયામાં.
તો આવી રીતની છે અમારી આ મગફળી. અને અમારે વરસાદનું પ્રમાણ ખૂબ જ ઓછું છે, જેમ કે સારો વરસાદ અમારે આવ્યો જ નથી. ઝરમર ઝરમર વરસાદ આવ્યો, એમાં વાવણી થઈ અને એમાં જ આટલો છોડનો વિકાસ થયો છે. બાકી અમારે આ ખેતરોમાં પાણી હાલી જાય કે ખેતર બહાર પાણી નીકળી જાય એવો વરસાદ છે જ નહીં અને સારો વરસાદ આવ્યો જ નથી. અને કૂવામાં એક પણ ટીપું પાણી પણ નથી. આપણે ઉનાળા વખતનું ખૂટી ગયેલું હજી એમનેમ છે. હજી ક્યાંય અમારે ખાડો ભરાય એટલો વરસાદ આવેલો નથી અને ખેતર બહાર પાણી પણ નથી નીકળ્યા. પણ આ તો ભગવાનની મહેરબાની અને વરસાદ આવો ઝરમર ઝરમર આવી અને અમારી મોલાત આજ સુધી આવી રીતની ટકી રહી છે અને માપસરનો વિકાસ છે. જેમ કે બીજા જ મિત્રોને સારા વરસાદ થયા હોય, જલ્દી વાવણી થઈ, અમારે વાવણી પણ 15 દિવસ મોડી હતી. તો ઘણા જ મિત્રોને મગફળી સારી પણ હશે, પણ અમારે આ એક મહિનાની થઈ છે અને સારો વરસાદ પણ નથી આવ્યો, છતાંય અમને એમ થાય છે કે ભાઈ મગફળી તો સારી જ છે. હવે જ્યારે વરસાદ સારો આવે ત્યારે સારી થઈ જશે વધારાની અને પાણી ત્યારે સડી જશે કૂવાની અંદર. તો આવી રીતનો વિશ્વાસ રાખી અને આવી રીતની કામગીરી અમે કરી રહ્યા છીએ. આપણે તો ખેડૂતને સમયસર કામગીરી તો કરવી જ પડે. તો મિત્રો, આવી રીતની છે મગફળી. તો મિત્રો, આ મગફળી તમને થોડીક નાની લાગશે, કારણ કે અમે આની અંદર પીજીઆર દવાનો છંટકાવ લીધેલો છે, એટલે કે ફ્લાવરિંગની દવા. જેમ કે ફ્લાવરિંગની દવા છાંટવી કોઈ પણ, ત્યારે આ મગફળીની હોય થોડીક અટકી જતી હોય છે અને ફ્લાવરિંગ વધારે પકડતું હોય છે, તો એટલા માટે આ થોડીક નાની લાગશે. તો મિત્રો, આવી રીતનું હાલે છે હાથી અને આવી રીતની સમયસર કામગીરી બધી મગફળીમાં કરી રહ્યા છીએ. તો અમારા ખેતીકામના વિડીયો, જેમ કે આપણે ખેડૂતને તો ખેતીકામના વિડીયો જોઈએ તો આપણને અનુભવ થાય અને જાણવા મળે કે ભાઈ આવી રીતની કામગીરી આપણે કરવી તોય મજા આવે અને બીજા કામગીરી કરતા હોય એ જોવાની પણ મજા આવે, કારણ કે આપણે એ જ કરવાનું હોય ખેડૂતને, બીજું તો કાંઈ કામ વધારાનું હોય નહીં. આપણે ખેતીની અંદર ધ્યાન આપવી તો મજા આવે, એમ આનંદ આવે. તો મિત્રો, હવે આપણે વિડીયો પૂરો કરીશું. તો જે મિત્રએ ચેનલ સબસ્ક્રાઈબ ન કરેલી હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી અમારા જૂના વિડીયા અને આગળના વિડીયા, નવા વિડીયા તમારા સુધી તમને જોવા મળે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન જે ઘંટડી જેવું નિશાન હોય તેને ટચ કરી દો, એટલે ચેનલ કમ્પ્લીટ સબસ્ક્રાઈબ થઈ જશે અને અમારા બીજા વિડીયા પણ તમને જોવા મળશે. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે વિડીયો પૂરો કરીશું. જય જવાન, જય કિસાન.